ભારતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે થોડા દિવસે લૂંટની ઘટના બની છે થોડા વિસ્તારમાં લૂંટની ઘટના બની છે લેસપટ્ટીની દુકાનમાં કામ કરતો યુવક બેંકમાંથી રૂપિયા ઉપાડીને જતો હતો તે દરમિયાન બે સમયે હુમલો કરીને અંદાજિત સાડા ત્રણ લાખની લૂંટ કરવામાં આવી હતી ત્યારે ઇજાગ્રસ્ત યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે ઘણા વિસ્તારમાં લૂંટની ઘટનાથી ચકચાર મચી જવા પામી હતી લેસની દુકાનમાં કામ કરતો ધ્રુવિન વસાણી નામનો યુવક બેંકમાંથી રૂપિયા ઉપાડીને કોડાઉન જતો હતો ત્યારે બે સમૂહે તેના પર હુમલો કર્યો હતો તેની પાસે રહેલા બેંકમાંથી ઉપાડેલી અંદાજે સાડા ત્રણ લાખની લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા હુમલામાં યુવક ઇજાગ્રસ્ત થયો અને તેને સારવાર અર્થે સિમવેર ખસેડવામાં આવ્યો હતો લૂંટના બનાવની જાણ થતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા હાલ તો મામલે પોલીસે તપાસ શરૂ કરી છે જે સર પૂરા વિસ્તારમાં લૂંટની ઘટના બની છે કઈ રીતની તપાસ છે સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પુણા ગામ નજીક ફરિયાદી પોતે કોટક મહિન્દ્રા બેંકમાંથી સાડા ત્રણ લાખ રૂપિયા લઈ અને જતા હતા એ દરમિયાન બે અજાણ્યા ઈસમોએ તેમને પાછળથી આવી અને તેમની ઉપર એસોલ્ટ કરી અને સાડા ત્રણ લાખ રૂપિયા લૂંટી લીધા અંગેની પ્રાથમિક હકીકત મળતા પુણા પોલીસ સ્ટેશનની ટીમ તેમજ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને આ બાબતે ફરિયાદીની ફરિયાદ નોંધી નોંધવાની કાર્યવાહી ચાલુ છે તેમજ આ બંને લૂંટ કરનાર ઈચ્છા બાબતે પણ તપાસ હાથ ધરવામાં આવી છે હાલ હોસ્પિટલમાં છે અને ત્યાં એમની ફરિયાદની કાર્યવાહી ચાલુ